જેને રામ રાખે તેને કોણ ચાહે તે કહેવત સુરતમાં સાચી સાબિત થઈ છે પાર્લે પોઈન્ટ પછી ગર જ્વેલર્સ ની સામે વિદ્યાર્થી ભરેલી સ્કૂલ બસ પર આઈસર ટેમ્પો માંથી ક્રેન પડ્યાની ઘટના સામે આવી સુરત પાર્લે પોઈન્ટ પાસે વહેલી સવારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ શાળાએ જઈ રહ્યા હતા તે દરમિયાન સ્કૂલ બસ અકસ્માત નડ્યો હતો ક્રેન એક જ બસ ઉપર પડતા બસમાં સવાર વિદ્યાર્થીઓ અને શિક્ષકોના જીવ તાળવી ચોટી ગયા હતા શાળાએ સ્કૂલ પહોંચે તે પહેલા જ પાર્લે પોઈન્ટ વિસ્તારમાં ઘટના બની હતી ઘટના સંદર્ભે ઉમરા પોલીસે સર ટેમ્પા ચાલક સામે બેદરકારીનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે શહેરના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં મંગળવારની વહેલી સવારે અંદાજે 7 વાગ્યાની આસપાસ રિલાયન્સ ફાઉન્ડેશન સ્કૂલની બસ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને લઈને શાળાએ જઈ રહી હતી ત્યારે તેની બરોબર બાજુમાંથી આઈસર ટેમ્પો પસાર થયો હતો જેમાં ક્રેન મૂકવામાં આવી હતી તે દરમિયાન જ્યારે રસ્તામાં ઝાડ સાથે ક્રેન અથડાઈ જેને કારણે ક્રેન આઈસર ટેમ્પાના પાછળથી ડાબી તરફ બસ ઉપર જ ધડાકા ભેર પડી હતી સ્કૂલ બસમાં અંદાજે પચીસ જેટલા વિદ્યાર્થીઓ અને ત્રણ શિક્ષકો હતો જેમના આ બાદ બચાવ થયો હતો